આપણી મૂર્તિ ત્રણ ફૂટની છે. ત્રણ ફૂટ માટે અહીંયા નહેરમાં પાણી નથી આવ્યું, તો આપણે થોડીક કંઈક તળાવ ગોતીએ છીએ કે આપણે મૂર્તિ પધરાવી શકીએ. થઈ જશે. તમે જોઈ શકો છો
મારી હાઈટ કેટલી છે. મારે આટલી તો આટલી તો મારા દશામાની મૂર્તિ જ છે. મિત્રો આપણું
માતની જય.
આમ આમ તું આ બાજુ.
આવતા વર્ષે.
કેમ છો તમે બધા? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આજે જઈ રહ્યા છીએ દશામાનું વિસર્જન. તો અમે ઘરેથી આજે દશામાનો છેલ્લો દિવસ હતો એટલે અમે થોડાક થોડાક વહેલા નીકળી ગયા હતા, સાડા પાંચ.
તો મિત્રો હવે અમે દશામા નું વિસર્જન કરવા જઈએ છીએ. અમે બિહાર દીધા. તો અમે વિસર્જન કરવા જઈએ છીએ. કાં ઉત્તમભાઈ? હે ને?
તો ગાઈસ, મારો જ બ્લોગ ઉતારે છે પણ આ બ્લોગિંગ આ કરે છે અત્યારે.
હા,
તારે મને ફર નથી કરવાની એટલે કે છે.
હવે તો હવે મિત્રો વિસર્જન કરવી તે મળીએ. Bye bye bye.
તો આપણો ટેમ્પો આવી રહ્યો છે. આપણે આપણે વિસર્જન કરવા જવાના દશામાની મૂર્તિ. બિલકુલ થાય. હા, ફાઇનલ મિત્રો આપણો ટેમ્પો આવી રહ્યો છે. આપણે જઈએ છીએ દશામાં ડુબાડવા, તો દશામાં વિસર્જન કરવા. યસ, ચલો.
આપણે અડધે જ પહોંચી ગયા છે, હજી તો અડધો રસ્તો કવર થવાનો બાકી છે. તો આપણને વિસર્જન કરવા માટે બી પચીસ વર્ષ જેવો સામનો કરવો પડે છે. એટલે આપણને દશામાં દૂર વર્ષમાં એક વખત ખાલી વ્રત આવે, એ પણ દસ દિવસ. આજે દસમો દિવસ છે, દસમા દિવસે આપણે એનું વિસર્જન કરવા જઈએ છીએ. હવે દુઃખ તો થાય છે, પણ શું કરવું, દસમા દિવસે વિસર્જન કરવું પડે. શું વાંધો. મિત્રો, આપણો ટેમ્પો આવી રહ્યો છે. આ બાજુ એક નજીકમાં જ એક તળાવ છે, એમાં વિસર્જન કરવા પડે. તો ગાઈસ, આપણી મૂર્તિ ત્રણ ફૂટની છે. ત્રણ ફૂટ માટે અહીંયા નહેરમાં પાણી નથી આવ્યું, તો આપણે થોડીક કંઈક તળાવ ગોતીએ છીએ જેથી આપણે મૂર્તિ પધરાવી શકીએ. જો અહીંથી જો કાંઈક જઈએ છીએ, સાગરભાઈ કંઈક તળાવ ગોઈતું છે, જો ના તળાવ હશે તો આપણે ના દશામાનું વિસર્જન કરી શકશું. પણ આપણે તો મૂર્તિ ત્રણ ફૂટ એટલે મારી કરતાં અડધે તો થઈ જ જશે. તમે જોઈ શકો છો મારી હાઈટ કેટલી છે. મારે આટલી તો આટલી તો મારા દશામાની મૂર્તિ જ છે. મિત્રો, આપણો હા ટેમ્પો આવી રહ્યો છે સામે. આપણે ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છે. એટલે કે આ તળાવ છે આપણું, અહીં આપણે દશામાં વિસર્જન કરવાનું છે. અહીંયા જો અન્ય લોકો કરી રહ્યા છે, આપણે દશામાં વિસર્જન કરવાનું છે. આજે દશામાં એ ત્રણ ફૂટની મૂર્તિ, એટલે કે અમે મંગલ મૂર્તિ પણ લાવ્યા હતા. આજે છોટુભાઈ પકડી રાખેલી છે. આ ભાઈ મિસ્ટર રાહુલ છે ચૌહાણ, એ જો આ જોવે છે કઈ રીતે કરવાનું છે. સાગરભાઈ તો આરતીની તૈયારી કરી રહ્યા છે આ લોકો. ક્યાં છે દાદા? સાગર અહીંયા મસ્ત છે.
તો મિત્રો, હવે અમે દશામાનું વિસર્જન કરવી છે.
એ બ્લોગ ઉતારે.
હા ભાઈ, ઉતારું છું ભાઈ.
હેલો ગાઈસ, બેક ટુ તમે આ જોઈ જોઈ શકો છો, આ આ અમારો દશામાનું વિસર્જન આ તળાવમાં થઈ રહ્યું છે.
તો ગાઈસ, હવે અમે વિસર્જન કરવી છે દશામાનું.
આ તળાવનું નામ છે લાડવી.
શું નામ છે?
લાડવીનું તળાવ છે આ મિની
કાતરિયા તળાવ. લાડવી. તમે પેલા ડિસ્કસ કરી લો. હાલો,
લાડવીનું છે ભાઈ. કાંકરિયા તળાવ અમદાવાદમાં આવેલું છે.
અમદાવાદમાં.
બ્લોગિંગ ચાલુ રાખજે.
હા ભાઈ,
નાની મૂર્તિ પધરાવી.
ના ના, તું માતાજી હું લઈને એ નહીં, હું લઈને આવું, તમે જાઓ તો ખરા.
બોલો દશા માતની જય.
આમાં હરે નહીં હો. આ ભાઈ ભાઈ
ધીમા ધીમા ઉતરશે.
દાદરે જાવ.
જોઈને હું તો જો હળવા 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 હરતા નહીં.
આગળ ઉતારવા દે
જોજો કાંટા નહીં હોય.
ઉતરે ને.
આગળ ધીમે ધીમે આગળ નહીં જતા. જોજો સાગર.
જોજે. બસ હવે ઓલ આમાં આડા તારી કોઈ
બસ બસ હવે.
ના ના હવે નહીં જતા.
પબ્લિક જોવો તમે ખાલી.
સાગર હવે નહીં જતા માર ભાઈ.
આ બધાને લઈ લે ભાઈ.
હા ભાઈ, લે આવી ગયા છે, જો બધા આવી ગયા.
હાય.
હું ના ઓલા તું આ બાજુ યા તારા માતની જો હવે
બોલો ભાઈ ક્યાં?
આ બાજુ એટલે ઓલ પર ધોકો મારી દી માતા લે.
આમ આમ તું આ બાજુ
ફેરવવા નથી.
બસ તું તમે કીધો હવે. હવે સાગર ને કીધું માર દે.
આવતા વર્ષે વહેલા આવજો માં.
અગલે બરસ બહુ ઊંડું છે.
ઊંડું છે સાગર.
તો છે
હા
અગલે બરસ તું
જલ્દી આ.
પડકાને બંધ
જલ્દી આ
તો બોલો
એટલે દેખો.
રાજુભાઈ.
પધરાવે છે મિત્રો.
બસ ના ના ભલે રે
બડો.
હા નહીં એન પાસે બહુ ન જતા ભલે રહ્યો તો કોઈ નથી મારવો એને આપણે.
ઈ તો
ના ના
બસ
ધક્કો માર દે એવું લાગે ને હાથ
થોડોક મારી દે ને હાથ નહીં ભાઈ સાગર.
પણ અંદર નથી આપતો.
અંદર નહીં જતો, એમને માર દે અંબાઈ તો બાકી નહીં નહીં કઈ હાથ પકડી બસ.
હા એ ના
હાલ રેડી.
ઘણું ઊંડું છે.
ઘણું ઊંડું છે, ઘણું ઊંડું છે પાણી.
ઊંડું છે.
બધા કહે છે કે પાણી ઊંડું છે, હવે અમને નથી ખબર કેવું છે.
હાલો તો હવે
પાણી બહુ ઊંડું છે એવું બધા કહે છે, પણ હું હોય તો
તો હવે
કરેલા.
અમને નથી ખબર. વ્લોગ ચાલુ જ ચાલો, કહી દો તમારું જે કહેવાનું હોય.
ફાઇનલી મિત્રો આપણે દશામાનું વિસર્જન કરી નાખ્યું છે. છેલ્લે તો કઈ નહીં, નહેરમાં તો ન મેળ આવ્યો, પણ છેલ્લે આપણે તળાવમાં આવી ગયા અને દશામાનું વિસર્જન કરી નાખ્યું. તમે વિડીયોમાં જોયું જ હશે જો મેં દશામાં વિસર્જન કરવામાં વ્યસ્ત હતો. આ ભાઈ બ્લોગ ઉતાર્યો, એની માટે thank you ભાઈ તમને, તમારો આભાર.
welcome welcome ભાઈ, welcome.
Okay okay વાંધો નહીં.
હા
આવી રીતે સાથને સપોર્ટ કરતા રહેજો. એ બસ અહીં આપણો બ્લોગ સમાપ્ત થાય છે. ને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, આમીન ભૂલ ભૂલતા નહીં.
અને બેલ આઇકન કરવાનું પણ ભૂલતા નહીં.
ચલો Bye bye.
મારો લાઈટ.